આજે દેશ આગળ વિકાસ તરફ વધી રહ્યું છે. આજે ભારત જે પ્રમાણે પ્રગતિ કરી રહ્યું છે, ભારતમાં આજે ખેડૂતો હોય કે પછી કોઈ પણ સ્ટાર્ટઅપના વિકાસ તરીકે આપણો યુવાન બાંધવ હોય, દરેક લોકોને ખૂબ સારી રીતે તક મળે એ પ્રમાણે ભારતમાં કામ થઈ રહ્યું છે. આજે કૃષિ ક્ષેત્રે ગુજરાત બે આંકડાના દર સાથે સમગ્ર દેશમાં અગ્રસર રહ્યું છે. તેનો શ્રેય જો કોઈને જતો હોય તો ખેડૂત ભાઈ આપણા જે રાત દિવસ મહેનત કરે છે એમને જતો હોય છે, અને એટલે જ ખેડૂતને જગતનો તાત કહેવામાં આવે છે. સરકારની જુદી જુદી યોજનાઓ છે, એમાં ટ્રેક્ટર ખરીદી માટે પહેલાં સહાય રૂપે 60,000 રૂપિયા આપવામાં આવતા હતા, પરંતુ હવે 1 લાખ રૂપિયા આપવામાં આવે છે. એ સાથે સાથે આપણા ખેતરમાં જે દવાનો છંટકાવ કરવામાં આવે છે, એ દવાના છંટકાવ માટે થઈને ખાસ કરીને બહેનોને અગ્રેસર કરી અને બહેનોને તાલીમ આપી અને ડ્રોન દીદી યોજના પણ શરૂ કરવામાં આવી. આજે આપણું ગુજરાત છે એ પ્રાકૃતિક ખેતી કરવા ઈચ્છતા ખેડૂતો માટે 6000 જેટલા મોડલ ફાર્મનું પણ નિર્માણ કર્યું છે.